કલોલ તાલુકા ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં ઉપસ્થિત મહેમાનો, જેમાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ કાંતિજી ભીખાજી ઠાકોર તેમજ અન્ય અગ્રણીઓ સામેલ છે. આ સન્માન સમારોહમાં સમાજની એકતા અને શિક્ષણના વ્યાપ વધારવા માટે મહત્વપૂર્ણ સૂચનાઓ કરવામાં આવી. તાલુકા ક્ષત્રિય ઠાકોર યુવા ટીમના પ્રમુખ સુરભાએ સમાજને શૈક્ષણિક પ્રગતિ માટે પ્રોત્સાહન આપ્યું અને લગ્ન પ્રસંગોમાં અહિંસક ખર્ચાઓ ટાળવા અનુરોધ કર્યો હતો.
સમયમાં આપણે ઠાકોર સમાજના યુવાનો વિશે શું આગળની પ્રતિક્રિયા રહેશે?
આજે કલોલ તાલુકા ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા 10મા અને 12મા ધોરણમાં જે લોકો પાસ થયા છે, ઊંચા માર્ક્સ લાવ્યા છે, એનો આજે સત્કાર સમારોહ રાખ્યો હતો. આવનાર દિવસોમાં ઠાકોર સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને આ સન્માન બધાની હાજરીમાં થાય એટલે જે વિદ્યાર્થીઓ ઓછા માર્ક લાવ્યા હોય એને મન થાય કે ભાઈ હું 70 લાવ્યો છું, પેલો 80 લાવ્યો છું, તો આવતા વર્ષે હું વધારે પ્રયત્ન કરી હું 80 લાવું. બીજા જે 80 લાવીને એવું થાય કે પેલા વિદ્યાર્થીએ 90 લાવ્યા તો હું આવતા વર્ષે મહેનત કરી 90 લાવી. એનાથી આગળ કે જેમ 100એ 100% વિદ્યાર્થીઓ લાવ્યો તો 90 વાળાને એવું થાય કે હું પણ 100એ 100% માર્ક્સ લાવી અને મારી પ્રગતિ કરું અને આ 21મી સદીમાં મારી સાથે સાથે મારા સમાજની પ્રગતિ થાય એ હેતુથી આજે કલોલ તાલુકા ક્ષત્રિય ઠાકોર ટીમ દ્વારા આ વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
રોલ.
કલોલ તાલુકાની અંદર અમે જે ઠાકોર સમાજના બાળકો જે ખરેખર બહુ જ ભણવા માટે ઉત્સુક છે અને એમને કોઈ પ્લેટફોર્મ મળતું નહીં, એમને શું કરવું એ ખબર હોતી નથી, તો અમે બધા એમને અહીંયા આવા પ્રોગ્રામો કરીને સન્માન સમારોહ રાખીને એમને અહીંયા જાગૃત કરીએ છીએ અને કહીએ છીએ કે ભવિષ્યમાં પણ તમે કેવી રીતે આગળ વધી શકો. અમે એમને પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને ફાઇનાન્શિયલી હેલ્પ પણ કરીએ છીએ. અગર કોઈ મા બાપ વાલી અગર જો પૈસા નથી આપી શકતા, ફી નહીં ભરી શકતા, તો અમે પણ એ ભરીએ છીએ.
આપે જેમ કહ્યું એમ રોજગાર વિશે શું વિચાર?
રોજગારી માટે અમે અહીંયા કલોલની અંદર આટલી બધી ઇન્ડસ્ટ્રી હોવા છતાં અમારા સમાજના યુવાનો મજૂરમાં નોકરી કરતા હોય એવું ઘણું ધ્યાને આવ્યું છે. તો અમે શિક્ષણમાં એમને એટલા મજબૂત કરવા માગીએ છીએ કે આવનારે ભવિષ્યની અંદર આ જ કંપનીની અંદર અને રોજગારી માટે એ સારી પોઝિશન ઉપર આવે એવી અમે પ્રયત્નો કરીએ છીએ.
કેટલા તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
અત્યારે અમે 280 છોકરાઓને ઇનામ વિતરણ કર્યું 10મા અને 12માના ધોરણ.
અને અગાઉ હવે પછીનું આયોજન કેવું રહેશે?
હવે અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ કે પ્રાથમિક શાળાઓનું કથળતું સ્તર, જ્યાં અમારા વિદ્યાર્થીઓ અમારા સમાજના સૌથી વધુ ભણી રહ્યા છીએ અને ત્યાં શિક્ષકોની ઘટ છે, ત્યાં આગળ એમને શું ભણાવવામાં આવી રહ્યું છે, કે રીતે એમને વાત થઈ રહી, એના માટે અમે પ્રયત્નો કરીશું કે ત્યાં શિક્ષકો જ્યાં ઓછા હશે ત્યાં અમે રજૂઆત કરીશું સરકારના અંદર અને પ્રયત્ન કરીશું કે વધુમાં વધુ સારું શિક્ષણ મળી રહે અમારા બાળકો.